ઝોકલાભાઈ, તું ક્યાં વયો ગયો? તને ખબર નથી પડતી? ઘરે એટલા મહેમાન, એક હમણાં ઓલા આવવાના છે સિંગર, અને સિંગર કોણ આવવાના છે? તું ક્યાં વયો ગયો? તો કોઈના ફોન જ નહોતો ઉપાડતો માર ભાઈ.
ગોગડી બેન, મારે થોડું કામ આવી ગયું હતું ને એટલે હું ગયો તો, અને છે ને હમણાં ઓલા આવવાના છો સિંગર.
હમણાં આવવાના, હમણાં આવવાના, ક્યારુના નકરા વાટ જ જોવડાવો છો. ભૂતડી ક્યારુની મને ખીજાય છે. સિંગર તો આવ્યા નહીં, બધા શેકાઈ ગયા બિચારા, વગાડવા વાળા ક્યારના ખોડાણા છે. તો વિચાર તો કર ભાઈ, ક્યારે આવવાના? નકર હુઈ જાય, હવે થાકી ગયા છે. કપડા હોત અમે બદલી નાખ્યા, ઝીણકે બદલી નાખ્યા, મેં બદલી નાખ્યા, બધાય બદલી નાખ્યા. જો મમ્મી બદલી નાખ્યા, શીબરી માસી બદલી નાખ્યા, ભૂતડી વળી નો બદલા ભૂત જેવી એ. ઝોકલા, તારી બેનની વાત હાશીશ, બિચારી થાકી ગઈ. હવે તી હું કે મારે દાંડિયા રાસે નથી લેવા, હમણાં સિંગર આવે ને બે ત્રણ ગીત ગાઈને વૈયા જાય ને પછી સુઈ જાવું છે. બિચારી એટલી થાકી ગઈ, કાંઈ આમ હોય.
હું શું કરું, ઈ સિંગર વયા ગયા તા, એને કંઈક બીજું કંઈક હતું, હું ઉદઘાટન હતું ને ન્યા ઈ બેનને બોલાવ્યા હતા, ઈ મોટા સિંગર છે ને એને તો ન્યા બોલાવ્યા હતા ને તો ન્યા વયા ગયા, તો હું શું કરું?
તું તો એમ નત કેતો કે આદમી સિંગર છે, તું તો અત્યારે બાઈ નું કે બાય સિંગર છે કે આદમી સિંગર છે ને કોણ આવવાનું છે, કઈ નક્કી જ થતું નથી. હવે જીવ લીધો છે.
ઈ જ મને નહોતી ખબર, મને અત્યારે મારા ભાઈ બને કીધું ઈ કે ઈ આદમી નથી કે બાય છે એમ કીધું.
ઢોકલા ભાઈ, પણ જરીક પછી વિચાર કરાય, ઓલા સ્વાગત કરવા વાળા ઢોલ વાળાને બધાને મેં બહાર ઊભા રાખ્યા હતા ને ઈ બધા હુઈ જ ગયા, બધા હુઈ ગયા નાસ્તો કરી. સાંજનો આપણે નાસ્તો રાખ્યો તો ને અત્યારે દાંડિયા રાસ પછીનો બધા ખાઈ ખાઈને હુઈ ગયા, કોઈ સ્વાગત કરવાય નથી હવે.
એનું કાંઈ સ્વાગત બાગત ન કરવાનું હોય ગોગડી બેન.
કેવી વાત કરે ઝોકલા ભાઈ, મોટા સિંગર હોય, મોટા સેલિબ્રિટી હોય તો આપણે સ્વાગત તો કરવું જ પડે ને. આ પાછું કોક નવીન આવ્યું, લ્યો, આ સેલિબ્રિટી જ નથી ને ગોગડા. આવ્યા આવ્યા ગોગડા, સેલિબ્રિટી આવ્યા. જો હવે હવે એમ થાય સેલિબ્રિટી આવ્યા. જો આવા સેલિબ્રિટી હોય ગોગડા. ગોગડી, તારા ભાઈએ સેલિબ્રિટી પણ એક નંબર ગોઈતા છો ગોગડા. એને તો આવતા વેત માયક હાથમાં લઈ લીધો, હમણાં બોલશે જોજો. આનો અવાજ કેટલો મીઠો હશે કા ગોગડા? મીઠુડી હશે નહીં? મીઠુડી દોય ને, કાંઈ એમનેમ સિંગર થોડી બની હોય ગોગડી. હેલો એવરીવન, કેમ છો બધા? બહુ મજામાં સેવી હો, બહુ તમે વાટ જોવડાવી હો અમને. ક્યારુના બધા તમારી વાટ જોવે છે ને તમે તો અડધી રાતે આવ્યા મેડમ. સોરી સોરી, મારે લેટ થઈ ગયું, મારે એક જગ્યાએ જવાનું હતું ને ત્યાં તાત્કાલિક જવું પડે એમ હતું ને ત્યાં ઉદ્ઘાટન હતું એટલે મારે જવું જ પડે એમ હતું, એટલે સોરી એવરીવન, મારે મોડું થઈ ગયું એના માટે સોરી. તો તમે બધા તૈયાર છો મારા ગીત સાંભળવા માટે? ગોગડા, આનો અવાજ કેટલો મીઠો છે, તમારો ડોહ કેવું મીઠું મીઠું બોલે છે, આ કેવા સરસ ગીત ગાશે ગોગડા. હા, અમે બધા તૈયાર જ છીએ હો, તમે ગાવાનું શરૂ કરો હવે જલ્દી, તમારા ગીત સાંભળવા છે. હા હો, અમે બધા તૈયાર છે, હવે તમે ગાવ એટલે આમ સાંભળવી તમને.
બધા એક્સાઇટ છે તમારા ગીત સાંભળવા માટે.
એલા મહણિયા ભૂત, આનું તો માન જબરું માન હો ભાઈ, આવું તો માન આપણને મળ્યું જ નહીં કોઈ દી. કેવા હારા મજાના લુગડા પહેર્યા છે, ટૂંકો કંઈક કટ પહેર્યો છે ને કંઈક ટી શર્ટ પહેર્યું છે ને આવા લુગડા મારે લેવા સેલા ભૂત. તો મરી ન ગઈ હોત તો, મહેનત કરી હોત તો, સિંગર બની હોત તો તને એટલું માન મળત. અને તારે ક્યાં આવે એવા લુગડા પહેરીને જાવું, તને હારુંય ન લાગે. ડોશી મહણિયા, તું મને ડોશી નો કેતો, નકર છે ને આ ગોગડીન ભાઈના લગન બિચારીના બગડશે. એટલે હું શાંત છું, નકર તો છે ને તને કાપી નાખો, કાપીને કટકા કરી નાખો, એટલી દાઈસ ચડે તને તારી માથે. મને બોલાવતી નો નહીં મહણિયા. હું ક્યાં તને બોલાવું છું? હું સિંગર ને જોઉં છું. તું મોઢામાં જીભડો ભરાઈને તું મને બોલાય છો. એમ મય તને કવડે કાળોતરો, પછી તારો વારો છે, તારો લાડવો સોળવાનો જોતો. બધા એટલે બધા બહુ ખુશ છે, તમે આવ્યા છો ને હવે તમારા ગીત સાંભળવા માટે બધા ખુશ છે. ક્યારે તમે તમારો કોયલ જેવો અવાજ બધાયને સંભળાવો, તમારા ગીત બધાયને સંભળાવો ને બધા ખુશ થઈ ગયા, બધા ખુશ થઈ જાય. મારા બધા હગાવાલા, પછી મારા બધા મમ્મી પપ્પા અને મારા લગ્નમાં ઘરે જે મહેમાન આવ્યા એ બધા, અને ખાસ કરીને તો મારા સબસ્ક્રાઈબર ઈ કેદુના બિચારા વાટ જોવે છે. હવે તમે છે ને તમારો કોયલ જેવો અવાજ અમને સંભળાવો ને ગીત ગાવાનું શરૂ કરો. मैंने पायल है छनकाई, अब तो आजा तू हर जाई। मैंने पायल है छनकाई, अब तो आजा तू हर जाई। मेरी सांसों में तू है बसा, ओ सजना, आजा न अब तरसा, ओ सजना, आजा न अब तरसा। વાહ ફાલ્ગુની પાઠક, વાહ ફાલ્ગુની પાઠક જેવો અવાજ કાઢીને મસ્ત ગીત ગાયું, મેની પાયલ હે છનકાઈ. વાહ ભાઈ વાહ. मेरी चूनर उड़ी उड़ी जाए, मेरी चूनर उड़ी उड़ी जाए, हाय दिल मेरा घबराए। मेरी चूनर उड़ी उड़ी जाए, हाय दिल मेरा घबराए। कोई ये तो बताए मुझे ये क्या हुआ है, कोई ये तो बताए मुझे ये क्या हुआ है, मेरा दिल क्यों मचला जाए, हाय मेरी चूनर उड़ी उड़ी जाए, ગોગડા બિચારી ગીત તો બહુ જ મસ્ત ગાય, બહુ સુરીલી છે, કેવું સરસ ગાય. વગાડવા વાળા હાવ નંગના પેટના છે. ગોગડા હાવ ધીમું ધીમું વગાડે છે. ગોગડી, તારો ભાઈ ને તારા પપ્પા લાવે ને એમાં કાંઈ કાઢ લેવાનું ન હોય. એવું નથી ગોગડા, મારો ભાઈ બિચારો ભોળો છે ને મારા પપ્પા વધારે ભોળા છે, છેતરાઈ જાય બિચારા. બિચારી થાકી ગઈ બે ગીત ગાયા ને એટલે. હવે કોઈ દાંડિયા રાસ લેવા નથી, આને સાંભળી લેવી ને પછી સુઈ જાય. ગોગડા, મારે તો હોવું જ નથી. સવારમાં વહેલી જાન જવાની 4 વાગે, આપણે હોવું નથી હો ગોગડા, પછી આંખ વિસાઈ જાય ને પછી જગાતું નથી. હવે થોડું તારું ડોહું હોવાનું હોય. કેટલા, એક તો વાગ્યો હશે. કેટલા વાગ્યા? 12:30 છે ગોગડા. મેરી તો સારી સવેરે બાહોं में तेरी ठहरे, मेरी तो સારી શામેं તેરે સાથ ચલ રહે हैं। थोड़ा सा भी शक न करना, तुमसे मेरा जी न मरना, तुम चल रहे हो तो सांसें मेरे साथ चल रहे हैं। ओ हम सफर, ओ हमनवा, बेशर्त मैं तेरा हुआ। સિંગર બેન, હું એક ગીત ગાઉં? મને બહુ ગાવાનો શોખ છે. હા હા, શ્યોર, ગાવ ને. મારે ઓલું ગાવું છે, મિલે હો તુમ હમકો. એલા ભાઈ, વગાડજો એ મ્યુઝિક. મારે તો આ ગીત મારા ગોગડા હાટું ગાવાનું છે. જેવું ગવાય એવું પણ ગોગડા ગાઈ નાખો હો, તમારા માટે સ્પેશિયલ. મિલે હો તુમ હમકો બડે નસીબોં સે, ચુરાયા હૈ મેને કિસ્મત કી લકીરોં સે. મિલે હો તુમ હમકો બડે નસીબોં સે, ચુરાયા હૈ મેને કિસ્મત કી લકીરોં સે. તમે તો બહુ જ સરસ ગાવ છો હો. બહુ મસ્ત ગાયું. ગોગડી, આરો ઓલું ગીત સંભળાઈ દે ને, લગ જા ગલે. હાલો, સંભળાઈ દો હો મારા ગોગડાને. એ ભાઈ, મ્યુઝિક વગાડજો લગ જા ગલેનો. મારા ગોગડા, એ ગીત મારથી હરખું ન ગવાણું હોય ને તો બે સુરું થઈ જાય દીકા, પછી આ બધા દાંત કાઢે. મારા જીવ, તમે એકલા છો ને તે સંભળાવીશ હો. હવે મેડમ, તમ તાર તમે ગાવાનું ચાલુ કરો, હવે મારે નથી ગાવાના હો. તમારી જેવું હું થોડી ગાઈ શકું કાંઈ. હાલે લે, હું તો જોતી નથી, ડોશીમાં હોત મીરા છે, બોલો. હવે મારો પણ ટાઈમ પૂરો થઈ ગયો છે ગાવાનો. હું 3 થી 4 સોંગ જ ગાઉં છું, ગમે ત્યાં પરફોર્મ કરું ને ત્યાં. ઓકે મેડમ, કાંઈ વાંધો નહીં, એકાદું તો સંભળાવી દ્યો અમને હજી એક એક મસ્ત ગાઈ નાખો, હાલો. એક પ્યાર કા નગમા હૈ, મૌજોં કી રવાની હૈ, એક પ્યાર કા નગમા હૈ, મોજો કી રવાની હૈ જિંદગી और कुछ भी नहीं, तेरी मेरी कहानी है, एक प्યાર કા નગમા હૈ, મોજો કી રવાની હૈ, જિંદગી और कुछ भी नहीं, તેરી મેરી કહાની હૈ. વાહ સિંગર બેન વાહ, તમે તો મારા ભાઈના લગ્નમાં ચાર ચાંદ લગાવી દીધા. બધા તાળીઓ પાડો જોરથી. હાલો, હું ભગવાને તમને ગળું આપ્યું છે, બહુ મજા આવી. હું તો અંદરથી એટલી ખુશ થઈ ગઈ ને એની વાત જ નહીં. હા ગોગડા? હાય એવરીવન, બાય, ટાટા, આવજો બધા, બધાને જય માતાજી. બહુ સરસ ગીત ગાયા હો, આ સિંગર જોરદાર છે હો. પણ હાલો હવે હુઈ જાવી ગોગડી. ઝોકલા ભાઈ, આ સિંગરને પૈસા નથી દેવાના મારા ભાઈ?
દઈ દીધા ગોગડી બેન, પેલા પેમેન્ટ લઈને પેલા દઈ દીધા.
એ ખારું, હાલો હુઈ જાવ હવે. અને મારા વાલા સબસ્ક્રાઈબરને ટાટા બાય બાય કહી દઉં. અને હવે મળશું આપણે સીધા લગ્નમાં, જાનમાં. તો આવજો બધાય, ટાટા બાય બાય. કેવો લાગ્યો આજનો વિડીયો પાછું કહેવાનું ભૂલતા નહીં. હું બહુ થાકી ગઈ છું હવે, તો ઘડી ખુવાય તો હુઈ જાવ, નકર આમને મુજાગરા કરવાના છે. આ વગાડવા વાળાને ગોગડા કયો હવે તમે ઘર ભેગી ના થાવ. આ શું કઈ તમારા બાપનો બગીચો છે કે? હાલો હાલતી ના થાવ. હમણાં વયા જશે, અહીં થોડા ખોડાણેલા રહે. હા, એ જ રેઢા વયા જશે. અત્યારે કઈ નાસ્તો નથી ને ગોગડા? તારા ભાઈના લગ્ન છે, તને ન ખબર હોય નાસ્તો છે કે નહીં એમ? લગભગ સમોસા રાખ્યા હતા, તા વગાડવા વાળાને ખવડાવી દેવી. સમોસા પીડ્યા હોય તો હાલો રહોડે ગોગડા, હાલો આપણે ખાઈ લેવી, હાલો મોજ કરવી. મજા ના આયા હતા. ઠંડી કેવી છે, સ્વેટર બેટર પહેરીને બહાર બેઠા બેઠા સમોસા ખાવી અને આપણે બે મસ્ત વાત કરશું. હાલો, આપણો ગોગડીયો બિચારો હુઈ ગયો તો ને સિંગર આવવા નતા ને તો જાગી ગયો ને મારા મમ્મીને ખોળામાં ક્યારનો બેઠો. હાલો આ બધાને લઈ જવા જોશે મારે. આ બધા થયા હશે તો ભૂખા તે બધાને ખવડાવી લે. હાલો રહોડે, એ હાલો બધાય રસોડે, બધાને સમોસા ખવડાવી દેવાના. હાલો બધા અહીંથી ઉઘલો, હાલો.